આજે બનાસકાંઠા જિલ્લામાં વધુ 6 કેસ કોરોના પોઝિટિવ નોંધાયા છે, જેમાંથી બે આરોગ્ય કર્મીઓ પણ કોરોના પોઝિટિવ મળવા પામ્યા છે. આરોગ્ય કર્મીઓ કોરોના પોઝિટિવ મળે એટલે જિલ્લાના વહીવટી વડા તરીકે ચિંતા થવી સ્વાભાવિક છે. આખી ગવર્મેન્ટ આપ સૌની ચિંતા કરે છે. આપ ફિલ્ડમાં ખૂબ અગત્યની કામગીરી કરી રહ્યા છો અને એ માટે આપ સૌને તાલીમ પણ આપવામાં આવેલ છે. ઇનફેક્ટ આપ પોતે જ બાકી બધાને તાલીમ આપવા સક્ષમ છો, પરંતુ આ કામગીરી કરતાં, ફિલ્ડની કામગીરી, અગત્યની કામગીરી કરતા વખતે જોશ તો આવશ્યક છે, પણ જોખમ ટાળવાની હું આપ સૌને વિનંતી કરું છું. કોરોના જેવો અદૃશ્ય શત્રુ સામે લડતા આ મારા કોરોના વોરિયર્સ અને ફ્રન્ટલાઇન લડવૈયાઓ આવી રીતે સંક્રમિત થાય તો એ ચિંતાનો વિષય છે. આપ સૌને મારી ખૂબ નમ્ર વિનંતી છે કે આપ દેશહિત માટે, સમાજ હિત માટે એટલી મોટી લડાઈ કોરોનાના મહામારી સામે લડી રહ્યા છો, એ લડાઈ પૂર્ણ સેફ રીતે લડો. પોતે પણ સ્વસ્થ રહો, પરિવારને પણ સ્વસ્થ રાખો. આપનું યોગદાન કોરોનાની વૈશ્વિક મહામારી સામેની જે લડાઈ છે એમાં આપનું યોગદાન અમૂલ્ય છે, એની અમે બધા જ નોંધ લઈએ છીએ. આપ સ્વસ્થ રહેશો તો કોરોનાની લડાઈમાં આપણે ચોક્કસ વિજય થશો એવો આશા અને વિશ્વાસ મને છે. આપ સૌને ફરીથી વિનંતી છે કે આપ જે એસઓપી છે, જે ગાઈડલાઇન્સ છે, ફિલ્ડમાં કામ કરતા વખતે એની પાલન કરો અને સેફ અને સ્વસ્થ રહો.